Welcome to Karuna Saree Surat. સ્વાગત છે આપ સૌનું અમારા એક ઓર નવા વિડીયોમાં. આ જોઈ લો, આજે તમે અમે તમારા માટે લઈને આવ્યા છે આ વિચિત્રા પેટર્ન જે હમણાં નવી ચાલે છે, બરોબર. આમાં આ રીતની પટ્ટો આવશે આ રીતનું, બરોબર. આમાં સેલ્ફ પણ આવશે, પણ હું તમને સાડી ઓપન કરીને બતાવું, બરોબર. સરસ મજાની સાડી રહેવાની છે. હમણાં નવું મેચિંગ ચાલે છે આમાં, ડિજિટલ મેચિંગ કહેવાય આને. આ જો એકદમ સરસ મજાની ડિઝાઇન રહેવાની છે. આમાં ટોટલ છ કલર રહેશે, બરોબર. અને પેટર્નની વાત કરીએ તો હું તમને જો આ પટ્ટો દેખાઈ દઉં આ રીતે, જો આ જો તમને દેખાય છે આ રીતનું વિસ્કોસનો પટ્ટો આવશે, બરોબર. અને આમાં વિડીયોમાં તમને દેખાતો નથી, પણ આમાં સેલ્ફ અંદર પેટર્ન છે, વિવિંગમાં પેટર્ન આવશે, બરોબર. આ રીતે ડિઝાઇન છે. જો તમે ઘરે બેઠા ધંધો કરતા હોય, કદાચ તમારી શોપ પણ હોય ને, તો તમે આ ઓર્ડર કરી શકો છો. હમણાં આ વસ્તુ ચાલે છે. જો હું તમને પીસ પણ ઓપન કરીને બતાવું છું. આ રીતનો પટ્ટો રહેશે, મસ્ત પટ્ટો રહેશે વિસ્કોસનો, અને ફિનિશ સાથે આવશે કમ્પ્લીટ તમને. અને આની હોલસેલ પ્રાઇસની વાત કરીએ તો એના માટે તમે અમને વોટ્સઅપ પર મેસેજ કરો એટલે અમે તમને એની પ્રાઇસ જણાવશું. આ જો આનો ખુલ્લો પીસ જોઈ લો તમે, એક સરસ મજાની ડિજિટલ પેટર્ન રહેવાની છે. જો આ જો ટોટલ છ કલરમાં રહેવાની છે, બરોબર. તમારા જે કોઈ રિલેટિવ એની શોપ હોય, આવું સાડીનો બિઝનેસ કરતા હોય ને, રિટેલનું કામ હોય, એને તમે રીલ મોક આ વીડિયો મોકલી દો એટલે એ અમારી સાથે કોન્ટેક કરી લેશે, બરોબર. અને રિઝનેબલ રેટમાં તમને અમે સાડી આપશું, બરોબર. આ જો સરસ મજાની સાડી રહેવાની છે. અને તમે સુરત આવતા હો કદાચ તો તમે અમારી શોપ ઉપર પર વિઝિટ કરી શકો છો. એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અમારું એડ્રેસ, અને વોટ્સઅપ નંબર અને ઇન્સ્ટાગ્રામ આઈડી તો તમને દેખાય જ છે ડિસ્પ્લે ઉપર, બરોબર. આ જો હું તમને ફરીથી કલર બતાવી દઉં. આ રાણી કલર છે. આ જો બધે મસ્ત નવા નવા કલર છે, બરોબર. આવા ડેલી વીડિયો જોવા માટે તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો એટલે તમને ડેલી આવા નવા નવા વીડિયો જોવા મળશે, બરોબર. અને આવી રોજે રોજ નવી નવી આઈટમો અમારી પાસે આવતી રહે, બરોબર. એના માટે તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બરોબર. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ડિઝાઇન સાથે, બરોબર. અમારી પાસે બધી જાતની વસ્તુ તમને મળી રહેશે, બરોબર. બસોથી માંડીને પંદરસો સોળસો સુધીની આઈટમો આપણી પાસે તમને મળી જશે, બરોબર. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હવે તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. ધન્યવાદ.